ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? ને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. આજ મિત્રો પાછું ને પેક વાતાવરણ થઈ ગયું, એવું વાદળ છે અહીં. ઢીંગ, તાર ક્યાં જવાનું છે? હે ઢીંગો, એ નિશાળ જવાનું તારે? હા ઢીંગો, જયસિંહભાઈ જાય નિશાળે ને. ઢીંગો ટાટા. હા, જયસિંહભાઈ જાય સ્કૂલે, નિશાળે જાય નિશાળે. બાન કલ્પેશ સુધારે શાક, મિલકા બંને રોટલા શાક બોલે સુધારે શાક.
તારમાં શાક સુધારીને મેં દેવી, આ થોડુંક મોડું થઈ ગયું.
ઉગી ગયા બેટા, કલર ફરી ગયો ને, પીળા થઈ ગયા.
આવા જ નતા.
આવા જ હતા.
કેવા ગયા
તારે પેલા જેવા બટેકા.
એવું છે, ઉગી ગયા બધા.
કેટલો ટાઈમ થઈ ગયો? ઘણો ટાઈમ થઈ ગયો. લાય
લાવ્યા એને 15-20 દિવસ થઈ ગયા.
હા, એટલે થઈ ગયું.
મહિનો થઈ ગયો.
બહારની હવા લાગે ને તો એટલે ઉગી જાય વરસાદ.
તરત ઉગવા માંડે, ભેજ વાળું થાય ને એટલે ઉગવા માંડે.
ઓલી પેટીમાં શું આવ્યું?
ચાલો હવે હે ને ડાયરો આપણે જવું છે દવા છાંટવા. દવા નીચે આપણે મગફળીમાં હે ને હજુ એક રાઉન્ડ લેવાનો છે, હીરા કસી અને લીંબુના ફૂલનો રાઉન્ડ તૈયાર કરી નાખ્યું. હમણાં વરસાદનો રાઉન્ડ આવે ને એ પહેલાં હે ને છાંટી દે એટલે ને પીળી ન થાય, ફટાફટ ચાલુ કરી દઈએ. કાતુલ છે દૂધ પી લીધું ને? હે ને? તો ડાયરો છે ને આપણે આવી ગયા નવા ઘરે. જો કે આવ્યા ને ઘણો ટાઈમ થઈ ગયો, અડધી પોણી કલાક જેવું થઈ ગયું. ને બાકી નજારો એક કાંઈ ઘટે નહીં એવો મિત્રો. જો વરસાદી વાતાવરણ થતું આવે હળવે હળવે, વાદળ છે કાળા ટીબા. પછી તો શું કરે છે? શું જવા અને ડાયરો અમે આવ્યા હતા અહીં ક્યાં હાંતી આંકવા. આપણે અહીં વાવેતર કર્યું છે. જો અહીંયા આપણે ને મઠનું વાવેતર કર્યું, મઠનું. જો આપણી બાઈક પડી સામે ઓલા હાથી હાંકતા હતા. જો
બે હાથી બાકી છે.
હજુ હાથી હાંકવાનું બાકી મિત્રો, ઉપલું કેટલું બાકી છે અને આમાં પાળી હાંકવાનું બાકી છે. પાળી હાંક્યું છે અત્યારે, બહુ વાર લાગે પાળીમાં. કે ને સાઈડમાં વહી જાય મારી ગાડી.
પૂરું ન્યા નહીં ટીંગાવાનું. હાલો પડી જાય, ન્યા ન ટીંગાવાનું. તો કોણ ટીંગાવાનું તું? ઓ જો ઝરમર ગયું, ચાલુ થઈ ગયું. પછી ઝરમર છાંટા ચાલુ થઈ ગયા. ઓ ઝરમર ઝરમર છાંટા આવે છે. ચાલો ડાયરો, વરસાદ આવે ને એ પેલા હે ને છાંટી દઈએ આપણે. છાંટી શું આપણે હાથી આંકી નાખી. ફાઇનલી મિત્રો આપણે છે ને હાથી આંકી નાખ્યું કમ્પ્લીટ. પાળી બાળી માથે, પાળી માથે તો એની મિત્રો માંડ માંડ ફૂટવાડ્યું બધું. જીરી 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 આગળ દટાઈ જાય. આમ ત્યાં ભાઈ વાટે ખડ.
હા, નાખી એવો સારો થઈ જાય. વાઢી લઈ ફરી ઉગી માંડે સારું.
હાલો ડાયરે આમાં કંઈક કંઈક ખડ બુરા ખડ શું મઠ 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 પૂરી ગયા ને એવું ગાળા કરીએ.
મઠ પુરાઈ ગયા છે, ખડ ક્યાં પૂરે? હું તમને ગાડી વાઢી દઉં એટલે.
એ તમારે લઈને આવવાનું.
ના ના ના, તમારે ગાડી હારે હમણાં ટીંગાડી દઉં ગાડી.
ના ના નહીં, તમારે લઈને આવવાનું. તો હાથી તમારે લાવવાનું.
હાથી લેતા આવી ગાડી તમે લેતા
હાથી નું વજન વધારે આમ.
ગાડી કરતા.
તો
હા, ના થોડુંક છે, એટલું બધું નહીં વજન હોય.
છે પણ ગાડી બાંધે એવું ગાહડી જ નથી, દોરી નથી.
તો અમારે કલ્પેશભાઈ ગાડી મૂકીને બેસી જાય છે.
એ બધા થોડા સામે ગાહડી.
આવી જાય ને.
હે બરો શિવમ ને ગયા અમે રહ્યા લીમડે. હાલો ડાયરો આપણે ને એક એક પુરાણા છે ને ઉઘાડા કરી આવી છે. અહીં ડટી ગયા છે. કપડું શું કરું કરે તું? મિત્રો આજનું છે ને શુભ મુહૂર્ત થઈ ગયું છે, વરસાદ આવવાનો હોય મિત્રો. મસ્ત મજાના મોટા મોટા છાંટા હાલ્યો આવે વરસાદ ફૂલ. આલી બાજુ જાય દેખાય, ફૂલ વરસાદ હાલ્યો આવે. કતરા કાઢો કતરા. ખાટલો અહીંયા લઈએ નહીં મેળ આવે કલ્પેશ. ઓલી ખડની ગાંહડી બહાર પડી. કતરા કાઢે. સુગંધ થાય બા, સુગંધ થાય બધા માટીની આપણે જમીનની સુગંધ આવી મિત્રો, મસ્ત મજાની આ બાજુ. આમ તો આપણે બંધ થઈ ગયા, આમ પાણી ઉડે આમ જો. આપણા મિત્રો બંધ થઈ ગયા હતા. અહીંયા જો મિત્રો વરસાદ પડે.
અને 4:30 થઈ ગયા છે ને વાદળ હે ને મિત્રો ફરી પાછું જામી છે કાળું જીબાન, કઈ ઘટે નહીં એવું વાદળ. પણ ને વરસાદ નથી આવતો ડાયરો. વરસાદ વરસાદ જો બતાવું તમને મિત્રો, એમ હે ને હા મેં હે વરસાદ જો ઓલી બાજુ ઠેઠ આ સુધી હે વરસાદ જોરદાર પડતો છે. અત્યારે તો શરૂઆત થઈ આ બાજુ ખૂણે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં મિત્રો હે ને મહિના રહી ગયા બધાય. વરસાદ તો હે ને કઈ આવ્યો નહીં, વાતાવરણ તો હે જોરદાર હજી જો સાઈડમાંથી વહી ગયું બાજુમાંથી. અને આપણે હે ને ડાયરો આવી ગયા છીએ વાઢિયું વાઢવા. આપણે બીજું નવું વાઢિયું લાવ્યા હતા. હા ને એક બે કેરા ઉલકા હે ને આમ બાકી રાખ્યા કોરા, એમાં જેટલી કાતળી થાય ને એટલી વાવી દેવી, બીજો કેરો થઈ જાય.
હળવે હળવે વધારતી જવાય ને. હમણાં વાવું નતું પણ આજે આ ફૂટવા માંડ્યું.
ફૂટવા માંડી ગયું ને હેઠે બીજા ઓલી ફૂટ્યું નીકળવા માંડી ગઈ. વાઢી લેવી, વાવી દેવી જેટલું વવાય એટલું.
વાવા નતું જાજુ પણ એમાં બીજું વવાઈ ગયું.
હા, ડુંગળી વવાઈ ગઈ. ડુંગળી હે હવે ડુંગળી શિયાળામાં નીકળે ને પછી અહીંયા પાછી વાવી દેવી, ત્યાર પાછી નવું થઈ જાય બીજું.
ડુંગળી નથી વાવવાની.
ચાલો આને વાઢ લેવી ને બીજી કાતળી કરીને વાવી દેવી. મિત્રો આપણે હે ને એક શેરો હે ને, શેરો નહીં કેરો, કેરો કેરો સોપાઈ રેવા આવી ગયો છે થોડોક રહ્યો. ત્યાં વરસાદ ના આવતો ને એટલે એમ થાય.
હે વરસાદ
હમણાં ક્યારે વાદળા નકરા આવે ને જાય ઉપરથી, એક છાંટો ન પડતો.
તો કાલ આવે.
સાંજે આવશે એમ તો. હાલો જઈ રહ્યો હવે હે ને આ કેરો રહ્યો છે સામે લગીન છે ને એટલું ફૂણ્યું છે, સોંપી દે ફટાફટ. મિત્રો આપણે હે ને ઓલું ઘાસ વાવી અને આવી ગયા ઘરે અને વાદળ છે મિત્રો કેવું થયું જુઓ મિત્રો, આમાં છે ને એક છાંટો નહીં પડતો. મિત્રો ગાય ને ભેંસ ને દોઈ ગયા છે, હવે એને નીણ પૂળો કરી દેવી. ને વાતાવરણ તો ને મિત્રો આવું છે કઈ ક્યારેક હે બા છાંટા ને છાંટા ક્યારેક ઘરમાં આવે ને વળી પાછું બંધ થઈ જાય ને આવું બધું વાતાવરણ છે ડાયરો, ખાસ કઈ આવતો નથી વરસાદ.